મિત્રો, મારી સાથે રાજકોટનો નવયુવાન અને મારો મિત્ર ડોક્ટર લાભુ, જેને ઓનલાઈન ક્રિકેટ ગેમ એપ આવે છે, એમાં માત્ર ઓગણપચાસ રૂપિયા ભરીને એ ત્રણ કરોડનો વિજેતા બન્યો છે. ખૂબ ખૂબ અભિનંદન ડોક્ટર Labhu.
આભાર sir, આભાર sir, Thank you sir.
અ, તમને પેમેન્ટ શેના દ્વારા મળ્યું છે?
Cheque.
Check દ્વારા. બતાવો આપણા દર્શક મિત્રોનો પર ચેક બતાવો. વાહ વાહ, ચેક બતાવો. ધંધીનો કરો ને ધંધો. મિત્રો, આ તો મજાકની વાત હતી. હવે હમણાં અમારો તાજેતરનો કિસ્સો, સોળ વર્ષનો માત્ર નવયુવાન અને આ ઓનલાઈન બેટિંગ ક્રિકેટના એપ આવે છે એમાં રવાડે ચડી ગયો અને તેમાં એ માત્ર દસ હજાર રૂપિયા હારી ગયો અને એને એક એવું પગલું ભરી લીધું ને કે એને ડર લાગ્યો કે મારા બાપાને ખબર પડશે તો કે હું દસ હજાર રૂપિયાની રકમ હારી ચૂક્યો છું. તો એણે ઝેરી દવા પી લીધી અને એ પંદર દિવસ દાખલ હતો, વેન્ટિલેટર પર હતો, જીવન અને મરણ વચ્ચે હતો અને પંદર દિવસ બાદ એની રિકવરી થઈ હતી. તો મિત્રો, આ જે ઓનલાઈન ગેમિંગ એપ છે એ જે ક્રિકેટરો હોય છે મોટા મોટા, એ કરોડો કમાઈને વયા જાય છે, પણ જે હેરાન થાય છે એ આપણું યુવા પેઢી છે. તો હું તમને વિનંતી કરું છું કે આવા એપથી છેટા રહો અને તમારા બાળકોને પણ છેટા રાખો. હું પ્રાર્થના કરું છું, હું ઈચ્છા દર્શાવું છું કે ન કરે નારાયણ અને આપણા ઘરમાં આવી ઘટના ના બને, એના માટે આવા એપથી છેટા રહેજો. ચલો તો મળ્યા આગળના વિડીયોમાં, ત્યાં સુધી તમને બધાને મારા સીતારામ, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.